ઘર ઘરાવ Eicher ટ્રેકટર વેચવાનું છે, સાઈડ ગેરવાળું, રિવર્સ પીટીઓ વાળું અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વ્યાજબી ભાવે વેચવાનું છે, એક હાથે ચાલેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને પરસોત્તમભાઈના આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher 5660 અને પરસોત્તમભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ એકદમ સાચવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર. કોઈ મિત્રને પાવર સ્ટેરિંગ, સાઈડ ગેર અને પીટીઓ, બે પીટીઓ વાળું આ ટ્રેક્ટર જોવા મળશે. ડબલ પીટીઓ છે અને 2014ના મોડલનું ટ્રેક્ટર. કોઈ મિત્રને થ્રેસર છે, રોટાવેટર ચલાવવા માટે ટ્રેક્ટર લેવું હોય તો એવરેજમાં બેસ્ટ ટ્રેક્ટર આવશે, એકદમ સારી એવરેજ આપશે. વધારે માહિતી માટે પરસોત્તમભાઈનો કોન્ટેક કરો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં પરસોત્તમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો પરસોત્તમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક હાથે ચાલેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરની કિંમત 3.5 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. કોઈ મિત્રને 3.5 લાખમાં ટ્રેક્ટર લેવું હોય તો જ પરસોત્તમભાઈને કોન્ટેક કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને રેશમડી ગાલોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરસોત્તમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈ નામ 94280 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.